નમસ્કાર, હું છું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. સુખપર વાસ મુન્દ્રાના મૃતક બાળકોને ન્યાય સાથે પરિવારને આર્થિક સહાય મળે અને રેતી ચોરો, જવાબદારો પર ફરિયાદ થાય એ માટે મુન્દ્રા મામલતદારશ્રી તથા સિટી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. મુન્દ્રા શહેરની હદમાં સુખપરવાસ પાસે પસાર થતી કેવડી નદીમાંથી ખનીજ માફિયા દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ઉપાડી લેતા, જેના કારણે મોટા ખાડા થઈ જતાં તેમાં બે બાળકો ડૂબી જતાં મૃત્યુ થયું હતું. તારીખ 19 ઓગસ્ટ 2024ના રોજ સુખપરના બે બાળકો તારીખ અનવર સોતા ઉંમર વર્ષ 13 અને રજાક ઇબ્રાહીમ જુનેજા ઉંમર વર્ષ 11 વાળા બંને બાળકો ગુમ થઈ ગયા. આજ રોજ તારીખ 20 ઓગસ્ટ 2024ના રોજ તેમની લાશો મળેલ હતી. આ બંને પરિવારના માતા પિતા રોજ કમાવી ખાનારા હોય તેમના પરિવાર ઉપર મોટી આફત આવી પડે છે, જેથી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી તાત્કાલિક ધોરણે વધુમાં વધુ સહાય આપવામાં આવે તથા ભૂ માફિયા ઉપર ગુનો નોંધી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. જેમાં મુન્દ્રા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અને મુન્દ્રા કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ જોડાયા હતા. જેમાં ઇમરાનભાઈ જત દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસ સમિતિ મુન્દ્રા શહેરના પ્રમુખ દેવેન્દ્રસિંહ, નવીનભાઈ ફફલ, અનવરભાઈ ખત્રી, કાનજીભાઈ સોંધરા, મીઠુભાઈ મહેશ્વરી, જાવેદ પઠાણ, હરેશભાઈ મોથારિયા, ભરતભાઈ પાતારિયા, વિરમ ગઢવી, રમજાન ચાકી, ભરતભાઈ સોંધરા, મુન્દ્રા સુખપરવાસના પટેલ સલીમભાઈ સોતા અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ આવેદનપત્રમાં સમા અબ્દુલ મજીદ, ફારૂક એચ જત, ફરકાનભાઈ, સાબાન ખોજા, અશગર મીર ખાન પઠાણ અને આમ આદમી પાર્ટીના ભરતભાઈ ધેડા, ગાંગજીભાઈ મહેશ્વરી, કલ્યાણભાઈ ચુઈયા, દિનેશભાઈ રોલા, હરેશ ગરગોસ્વામી, અનેક સમાજના લોકો જોડાયા હતા.
મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજે આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે આ જે ભૂમાફિયાઓ મુન્દ્રા તાલુકામાં બેફામ બન્યા છે અને એમના લીધે એ ગરીબ મજૂર વર્ગના બે સંતાનો ગુમાવ્યા છે. એમની જે આ ભ્રષ્ટાચારના લીધે આજે કોઈ પરિવાર ઉજળું થઈ ગયું છે અને ગરીબ પરિવારના બે છોકરાઓ જે કેવડી નદીમાં રમતા રમતા જે 40 ફૂટના ખાડા થઈ ગયા છે આ ભૂમાફિયાઓના લીધે, એમાં પડી જતા એમનું મૃત્યુ થયેલ છે. આજે અમે મામલતદારશ્રીને માંગણી કરેલ છે કે એમને મુખ્યમંત્રી રાહત ભંડોળમાંથી તુરંત અસરેથી આર્થિક સહાય આપવામાં આવે અને આ જે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે.
આ કોઈ એક દિવસનો બનાવ નથી. છેલ્લા 2 વર્ષથી અમે આ વિશે વિવિધ તંત્રોને આના વિશે આવેદનપત્ર પાઠવતા આવ્યા છીએ, પણ આના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આના માટે જે પણ અધિકારીઓ સંડોવાયેલા હોય, જે પણ વિભાગના અધિકારીઓ સંડોવાયેલા હોય, એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે તુરંત અસરેથી આ જે ભ્રષ્ટાચાર છે એ બંધ થશે અને એમાં સંડોવાયેલા ટ્રાન્સપોર્ટરો હોય, ભૂમાફિયા હોય, પોલીસ તંત્ર હોય કે પછી ખાણ ખનીજ વિભાગ હોય, એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે.